સુરત મહાનગરપાલિકાની સ્વચ્છતા જાળવણી અંગે બેદરકારી ચર્ચાનો વિષય બની છે શહેરના ઇન્દોર સ્ટેડિયમની બહાર ગંદકીના થર જામેલા જોવા મળ્યા જે સ્વચ્છતાના દાવાઓની પોલ ખોલી રહ્યા છે ગટરનું પાણી ઉભરાઈને રોડ પર ફેલાયું સાથે જ કચરો પણ ઠેર ઠેર જોવા મળ્યો દ્રશ્યો જોતા પ્રશ્ન થાય છે કે શું સ્થાનિક નેતાઓ અને અધિકારીઓની નજર આટલી અવ્યવસ્થા પર પણ નથી પડતી સ્ટેડિયમ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે પૂર્ણ થયા બાદ અધિકારીઓ અને સફાઈ કર્મચારીઓ જાણે અદ્રશ્ય થઈ ગયા હતા સ્વચ્છતા અંગે તંત્ર જાગૃત થાય તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવે છે સામાન્ય રીતે લોકો જાગૃત થાય તેવી માંગ તંત્ર કરતું હોય છે પરંતુ અહીં ઊંધું ચિત્ર જોવા મળ્યું છે જે રીતે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અંતર્ગત જે સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે અને જે પ્રમાણેના દ્રશ્યો એટલે કે ગંદકીથી ખદબદતું આ પ્રમાણેના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહી છે અત્યારે સુરત શહેરમાં મહાનગરપાલિકા મોટા ઉપાડે સ્વચ્છતાના નામે એવોર્ડ તો લઈ આવે છે પરંતુ બેદરકારી ચોક્કસ કહી શકાય કારણ કે મહાનગરપાલિકાની આ બેદરકારીને લઈને ઇન્ડોર સ્ટેડિયમના જે પ્રકારના દ્રશ્યો છે તે ગંદકીથી સામ્રાજ્ય છે તે અહીં જોવા મળી રહ્યું છે ત્યારે સ્થાનિક વિસ્તારોમાં પણ દુર્ગંધ મારતી જે ફરિયાદો છે તે ઉઠી રહી છે અને કચરો અને જે રીતે પ્લાસ્ટિક આ રીતે પડ્યું છે ત્યારે સુરત મહાનગરપાલિકા શું કરે છે તેના પર સૌથી મોટો પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે ત્યારે આ રીતે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે જે પ્રમાણેનો કાર્યક્રમ હતો અને તેમાં અત્યારે જે પ્રમાણે જોઈ શકાય છે તે મુજબની ગંદકીથી ખદબદતું જોવા મળી રહ્યું છે ત્યારે અહીંના સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે કે આ ગંદકીથી બહાર લાવે કારણ કે સુરત મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો ટેક્સ લીધા બાદ જે બેદરકારી દાખવે છે ત્યારે રોજ અસ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે ત્યારે સ્થાનિકોની કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને તેમાં ચારો તરફ જે પ્રકારનું જે જમણવારમાં જે વધેલું ખાવાનું હતું તે પણ ગમે તેમ હાલતમાં ફેંકી દીધું છે બીજી તરફ ગટર ઉભરાય છે અને પ્લાસ્ટિકથી આખું જે સમગ્ર જગ્યાએ જે ગંદકીનું સામ્રાજ્ય છે વખતે એ યથાવત ત્યારે અહીંના લોકો ઈચ્છી રહ્યા છે કે આવી રીતે કાર્યક્રમો કર્યા બાદ સ્વચ્છતાનો અભાવ છે તે ન થવો જોઈએ અને સ્વચ્છતા જળવાવી જોઈએ ત્યારે સુરત મહાનગરપાલિકાની આ બેદરકારીને દરકારીની ચોક્કસ લોકો માંગ ઉઠી છે કે આનું વહેલી તકે આ જે સ્વચ્છતા છે તે જળવાય અને એ ગંદકીને દૂર કરવામાં આવે કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ પ્રદેશ ટ્વેન્ટી સુરત